Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે bharelaringannirecipe બનાવવાના છે. એકદમ સિમ્પલ મસાલાથી માના હાથથી ખાધેલી આ રેસીપી છે. તો ના વધારાના મસાલા કે ના વધારાની માથાકૂટ વગર આપણે એકદમ ઇઝી રીતે ચલો બનાવીએ bharelaringannusak. તો તેના માટે મેં અહીંયા એકદમ નાના નાના 250 ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે. તેની સાઈડનો ભાગ આપણે કાઢી લઈશું અને તેના ડીટા થોડા નાના કટ કરી લઈશું, બસ આટલી સાઈઝમાં. એવી જ રીતે આપણે બધા જ રીંગણને કટ કરી લેવાના છે ડીટા સાથે, બસ આ જ રીતે. આ મારી મમ્મી બહુ જ મસ્ત બનાવે છે અને એ પણ એકદમ ઓછા મસાલાથી. તો આપણે પણ આજે એ જ રીતે બનાવીએ છીએ bharelaringan. તો હવે રીંગણ પર બંને સાઈડ પર કટ લગાવીને ચેક કરી લઈશું કે રીંગણ આપણું કમ્પ્લીટ છે કે નહીં. બસ આ જ રીતે કટ લગાવીને એક મોટા વાસણમાં પાણી ભરીને તેની અંદર નાખી દેવાના, જેથી આપણા રીંગણ કારા ના પડે. એ જ રીતે હું અહીંયા બધા જ રીંગણ પર કટ લગાવી લઈશ. તો બસ હવે આપણા રીંગણ પર કટ લગાઈ ગઈ છે. તો આપણે આ રીંગણને હજુ પાણીમાં જ રવા દઈશું અને તેમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા ખારણીમાં 20 નંગ જેટલા લસણ લીધા છે, તેને સારી રીતે પીસી લઈશું. અહીંયા તમે આદુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું અહીંયા લસણનો જ ઉપયોગ કરું છું. જો તમે લસણ ના ખાતા હોય તો તેની જગ્યા પર આદું નાખી શકો છો. મેં અહીંયા 1 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. કાશ્મીરી લાલ મરચું ખાલી આપણા શાકને એકદમ લાલ કલર આપવા માટે નાખ્યું છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો થોડું મરચું વધારે ઉમેરી શકો છો. બસ આ જ રીતે તેને ખાંડીને એક સારી પેસ્ટ રેડી કરી લઈશું. લસણ થોડું અધકચરું જ વાટીશું, જેથી તેનો સ્વાદ આપણા રીંગણમાં એકદમ સારો આવે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તમે પણ આ જ રીતની પેસ્ટ રેડી કરી લેજો લસણની મરચું નાખીને.
તેની સાથે મેં 1.5 ચમચી જેટલા અજમાને આ જ રીતે ખાંડીને તેનો પાવડર કરી લીધો છે અને તેને પણ લઈ લઈશું એ જ રીતે. તમે જોઈ શકો છો, અજમાને મેં પાવડર કરી દીધો છે, તેને પણ ખાંડી લીધું છે. બસ, તો એક મોટું વાસણ લઈ તેની અંદર આપણે લસણ મરચાંની પેસ્ટ રેડી કરી હતી તે નાખી દઈશું અને અજમાને પણ પાવડર બનાવ્યો હતો તેને પણ નાખી દઈશું. થોડી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બસ, આપણા ભરેલા રીંગણમાં આટલો જ મસાલો આપણે નાખવાના છે, બીજો વધારાનો કોઈ પણ મસાલો નાખવાનો નથી. આટલા જ મસાલાથી આપણા રીંગણ એટલા લાજવાબ રેડી થશે કે તેનો ટેસ્ટ પણ જોરદાર આવશે. તો બસ, આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તમે પણ આ જ રીતે મસાલાને સારી રીતે મિક્સ કરી લેજો. તમે અહીંયા સિંગદાણાનો ભૂકો કે બેસન પણ નાખી શકો છો, પણ મેં અહીંયા એવું કશું જ વાપર્યું નથી. ખાલી મીઠું, મરચું અને હળદર જ વાપરી છે અને તેનાથી જ હું આમ રીંગણ બનાવી રહી છું, કેમ કે મારી મમ્મી પણ તેની અંદર આ ત્રણ જ વસ્તુ નાખે છે, એટલે હું પણ આ ત્રણ વસ્તુથી જ મસાલો તૈયાર કરીશ. હવે આપણા જે રીંગણ પાણીમાં પલાળીને રાખ્યા હતા તેને બહાર કાઢી લઈશું. હવે આપણે તે રીંગણની અંદર તૈયાર કરેલો મસાલો ભરી દઈશું. તમે અહીંયા તમારું મસાલો જો થોડો વધારે સૂકો લાગતો હોય તો થોડું તેલ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા તેલ પણ નથી નાખ્યું. તો બસ, આ જ રીતે એકદમ સારી રીતે સૂકો મસાલો આપણે રીંગણની અંદર ભરી દેવાનો છે. એકદમ જ સિમ્પલ રીત છે, પણ આ રીતથી જો તમે આ રીંગણ બનાવશો તો એકદમ જોરદાર બનીને રેડી થાય છે અને ખાવાની પણ મજા આવી જાય છે. ગામડામાં તો આ જ રીતથી રીંગણ બને છે, એકદમ સાદા અને સિમ્પલ. પણ જો તમે એકવાર આ રીંગણ ખાઓ તો તમને એવું થાય કે બસ ખાતા જ રહી જઈએ, આંગળા ચાટી જાઓ, એટલા જોરદાર રીંગણ બનીને રેડી થાય છે. તો બસ, આ જ રીતે હું બધા રીંગણની અંદર સારી રીતે મસાલો ભરી દઈશ.
તો બસ આપણા રીંગણની અંદર મસાલો ભરાઈ ગયો છે અને થોડું મસાલો બચી ગયો છે, તો તેનો ઉપયોગ આપણે આગળ કરી લઈશું. તો બસ આ જ રીતે તમે પણ બધા રીંગણ ભરી લેજો. એ મારું રીંગણ નીચે ગયું, કોઈ નહીં, તમે પણ આ જ રીતે બધા જ રીંગણને રેડી કરી લેજો અને આ મસાલાનો ઉપયોગ આપણે આગળ કરીશું. તો બસ હવે કઢાઈ મૂકી દો અને કઢાઈની અંદર 3-4 ચમચી જેટલું તેલ નાખી દેજો. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવામાં આવે છે. હવે આપણે જે રીંગણ ભરીને રાખ્યા છે તેને એ તેલની અંદર એડ કરી દો. અહીંયા ગેસની ફ્લેમ ધીમી છે, તેલ નાખ્યા પછી ધીમી કરી દેજો, થોડું ગરમ તેલ થઈ જાય એટલે. હવે તેને બિલકુલ તમે હલાવશો જ નહીં રીંગણ, અને જે પેલો મસાલો થોડો બચેલો હતો એ જ બાઉલમાં પાણી આપણે એડ કરીશું આની અંદર 1 ગ્લાસ જેટલું. તમે તમારે કેટલા પ્રમાણમાં રીંગણ લઈ રહ્યા છો એ પ્રમાણે પાણી એડ કરજો, પણ બહુ વધારે પાણી ના એડ કરતા, કેમ કે રીંગણ બહુ જલ્દીથી ચડી જાય છે. તો બસ તેને હલાવવાનું નથી અને ઉપર ઢાંકણ ઢાંકીને 5-7 મિનિટ જેટલું તેને ઉકળવા દઈશું. 5-7 મિનિટ થઈ જાય એટલે ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખજો. આપણે આ રીંગણ એકદમ મીડિયમ ફ્લેમ પર જ બનાવીશું. બસ એને એકદમ ધીમા ધીમા ચમચા મારીને થોડું હલાવી લેજો. હળવા હળવા હાથે જ આ રીંગણને હલાવજો, જેથી આપણા રીંગણ એક પણ તૂટશે નહીં. પાછું મેં અહીંયા 3-4 મિનિટ જેટલું તેને ઢાંકણ બંધ કરીને ચડવા દીધું છે. તો બસ તમે જોઈ શકો છો કે હવે તેલ છૂટું પડી ગયું છે. તેને હળવા હાથે હલાવી દઈશું, જેથી નીચે ચોંટે નહીં. તમે આ રીંગણ બનાવતી વખતે થોડી જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો નોનસ્ટિક કઢાઈ લેજો. જાડા તળિયાવાળી લેશો તો પણ એકદમ સરસ રીંગણ તૈયાર થશે. બસ રીંગણને એકદમ સારી રીતે મિક્સ કરી, તેલ છૂટું ગયું છે તો પણ હજુ 3-4 મિનિટ જેટલું આપણે તેની ઉપર ઢાંકણ લગાવીને હજુ પણ રીંગણને થવા દઈશું. આ મસાલાની અંદર તમે 3-4 મિનિટ તેને વધારે ચઢાવશો તો તેનો મસાલો એકદમ સારી રીતે રીંગણની અંદર ભળાઈ જશે અને ટેસ્ટ થોડો વધારે આવશે.
તો હવે તેલ એકદમ છૂટું જ પડી ગયું છે અને આપણા રીંગણ પણ એકદમ સારી રીતે ચઢાઈ ગયા છે. તો તેને ફરી એકવાર મિક્સ કરી લઈશું. અને મેં રીંગણ તોડીને પણ તમને બતાવ્યું છે કે આપણા રીંગણ પણ એકદમ સારી રીતે ચઢી ગયા છે. તો છેલ્લા ધાણા નાખી અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એકદમ ચટાકેદાર આપણા રીંગણ બનીને રેડી થઈ ગયા છે. તો મારી મમ્મી તો આ જ સ્ટાઇલમાં રીંગણ બનાવતી હતી, જ્યારે અમારું મન આખા રીંગણ ખાવાનું હોય અને તેની સાથે ગરમ ગરમ રોટલા બનાવતી હતી. અત્યારે તો મેં આ રીંગણને રોટલી સાથે સર્વ કર્યા છે. તો તમને પણ ખૂબ જ મજા આવશે આ આખા રીંગણ ખાવાની. આ એકદમ સિમ્પલ રીતથી તમે પણ બનાવો મારી મમ્મીની રેસીપી અને મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે વિડીયો તો જોવો છો પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. અને લાઈક પણ જરૂરથી કરી દેજો. અને એકદમ સરસ આખા bharelaringan બનાવો, ટેસ્ટથી ભરપૂર, ખાવામાં લાજવાબ. તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.